રામને સીતારામ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. મારા વ્લોગ જોતા બધા મજામાં જ હશો. તમારે જો સવાર થઈ ગઈ છે અને આપણે અચાનક ઘરે જવાનું થયું છે, એટલે આપણે ઘરે જવાનું. તમે જો સુરત પણ ઉગી ગયા છીએ અને આપણે જો બસ સ્ટેશને ઊભા છીએ અને હમણાં બસ આવે એટલે આપણે પીયા જઈએ. અને ઠેલો પણ આવ્યો છે અને આપણે આપણે જવાનું થાય છે. બસ આવી એટલે બેસી જઈશું અને પછી બાપ ઘરે પહોંચી જઈશું. હમણાં સ્ટેડિયમ આવે છે. આપણે ક્યારના બાપ બસમાં બેસી જાય બાબરે. રાજકોટથી વહેલા બસમાં બેસી ગયા હતા, પાંચ વાગ્યાની બસમાં, અને આપણે અત્યારે જો પહોંચી ગયા છે ઘરે. અત્યારે બાર વાગ્યા જેવો ટાઈમ પણ થઈ જશે અને આપણે એક્ઝામ પણ બે પેપર દેવાના બાકી છે, તોય આપણે રાજકોટથી બાબરા ઘરે જઈ આવ્યા છીએ. અત્યારે અત્યારે જો રાંધવાનું છે તો આપણે રાંધવા મળીએ અને આપણે સેવ ટમેટાનું શાક બનાવશું. અને જો ટમેટા પણ સુધારી નાખ્યા છે, તો આપણે બપોરાનું રાંધી નાખી, હમણાં પછી બપોરા કરી લેવી. થઈ જશે અને રસોઈ પણ બની ગઈ છે. અને રસોઈમાં જો સેવ ટમેટાનું શાક છે, સાઈઝ છે અને જો ઘઉંની રોટલી છે અને બધા જો બપોરા કરવા બેસી ગયા છે. તો આપણે બપોરા પણ કરી લેવી. તો બધા હાલો બપોરા કરવા. આપણે જો ઘડીક આરામ કરી લીધો અને સાડા ત્રણ જેવો ટાઈમ પણ થઈ જશે અને હવે આપણે સજી જશે. અને અમારી બેન છે જો મંદિર આરામ કરે છે અને હવે આપણે હંજવારી કાઢવા માંડી છે. જો હંજવારી કાઢવાનું શરૂ પણ કરી દીધું છે. હંજવારી કાઢી લેવી એટલે પછી આપણે વાસવાનું છે ને થોડાક ઘઉં જોવાનું તો જોવા મળવી. આપણે જો વાળી નાખ્યું છે અને અમારે સા બની જશે. તો મોટા બેને સા બનાવી નાખ્યું તો હવે સા પી લેવી. તો બધા હાલો સા પીવા. આ બધા જો છોકરીયાને વેલો છે અને રીંગણી છે, તો આપણે ઢોરને નીણ નાખી દીધી. જોઈ આવી નીણ નાખી છે કે નથી નાખી? મને મારી બેન ભારતી બેને નાખી દીધી છે નીણ. જો હાલ બધા ઢોર બાંધે છે ને નીણ પણ ખાઈ જા લાગે છે, નાખી દીધી લાગે છે ક્યારે સગની. આપણે બધા જો એટલા ઢોર છે અને હાલ નાના નાના બદુડા છે. અને તમને બધાને ખબર છે કે આ અમારી વાડી છે, અહીંથી ને એટલી બધી નીણ વાડીમાં બધી નીણ આવી અને આખી વાડી કપાસની હોય. અત્યારે કાંઈ કામ નથી આપણે, એટલે ઢોરને તડકો લાગે એટલે બધા સાંઈ બંધ થશે. અને આ બ્લોક નાખ્યા છે અને આ ધોવાનું છે, તો હમણાં બેન ધોવાનું શરૂ કરી છે. થોડો થોડો આમાં પોદો છે એટલે ધોવાનું છે, તો મને મોટર શરૂ કરીને આ ધોઈ નાખશે. અત્યારે અત્યારે કે ઉનાળાના અંદર કાંઈ ઢોર બાંધવી નહીં, ફરજામાં બહાર બાંધવી એટલે પવન આવે અને બહાર ઉપર પતરા છે ને એટલે અંદર ગરમ ગરમ લૂ આવે એટલે બહાર બાંધ્યા છે. તો આપણે હવે થોડાક ઘઉં જોવાના છે, તો ઘઉં પણ જોવા મળ્યું અને અડધા જ વાલ ઢોર બાંધ્યા છે. આપણે જો આ ત્રણ ઠેલી ઘઉં જોવાના છે, તો હવે આપણે જોવા મળીએ અને પછી જોવા જાય એટલે આપણે વાસણની પણ તૈયારી કરવાની છે. અને હાલ બાબા જો ઢોર બાંધ્યા છે અહીંયા બીથી અને આમાં આપણે ખાણ પલાળી દીધું છે. હવે તો આપણે ઘઉં જોવા મળવી અને રેડી પણ કરવા મળવી. જો ઘઉં જોઈ છે ને ઘણા બધા ઘઉં જોઈને ક્યાં ઉનાળામાં કાંઈ કામ ન હોય એટલે બપોરે આપણે ઘઉં જો ને અત્યારે તો સો વાગ્યા જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે જો એટલા એક થેલી ઘઉં જોઈ નાખ્યા છે અને જો અહીં સળાય છે, બેન સાળે છે અને હવે થોડાક રહ્યા છે ને તો આપણે બધા હવે ઘઉં જોઈ છે. હું એકલી જો જોઉં છું અને મારી બેન સાળતી છે. કોક કોક કાંકરા છે એ આપણે લઈ લેવી અને એટલા ઘઉં જોઈ નાખ્યા છે. સ વાગી જાય તો જો સુરત જો કાંઈ હાથમાં નથી. અમારી બેન આમ નીણ વાઢે છે, મારથી મોટી છે. અહીં જો બ્લોકને એવું ધોઈ નાખ્યું છે અને આ નીણ પણ વાઢી નાખી છે અને હવે વાસુદીને એવું કરવાનું છે, તો હમણાં વાસુદીને એવું કરવા મળશે. અને એટલી થોડીક મકાઈ વાઢવાની હતી વઢાઈ ગઈ છે. આપણે ઘઉં જોતા અને અમે થોડાક ઘઉં જોઈ લીધી, થેલી એક થેલી ઘઉં જોઈ લીધા છે અને પછી કાંઈ દી આથમી જાય તો પછી આપણે રાંધવાનું પણ કરવાનું છે. અને અત્યારે અત્યારે વાદળા થઈ જશે, આપણે એમ થઈ કે વરસાદ આવી જશે ઉનાળામાં પણ વાદળા થઈ જાવ, આ બધા વાદળા થઈ જશે. જો અહીંયા પણ ઢોર બધા બાંધ્યા છે, અડધા ઢોર આલ્પા બાંધ્યા છે, નાના મોટા થાય બધા થઈને પંદરક ઢોર છે. અને અહીંયા જો વાસીદું કાઢવાનું બાકી છે તો હમણે વાસીદું પણ કાઢી લેવી. અને હવે કાંઈ નીણ નાખવાની ન હોય, બપોર પછી આપણે બે ત્રણ નીણ કરવાની હોય એટલે નીણ કરી નાખીશ તો આપણે ઘઉં જોવા મળે અને પછી રસોઈ બનાવવા મળવી. જો રસોઈ બનાવવાની છે, એટલા ઘઉં જોયા. મારું પાછો ગામ ગયા હતા તે તરબૂચ લાવ્યા છે, ચાર તરબૂચ છે અને એક પપૈયું છે. પપૈયું તો આપણે ઘરે પાકે છે અને જો પપૈયું છે એમાં પપૈયું આવ્યા હતું, એક પાકી ગયું છે. તો ઘઉં જોવા મળી. અને બેનનો જો ફોન આવ્યો છે તો વાતો કરે છે. બેનનો ફોન આવ્યો છે વિડીયો કોલ, અને મારી બેન જો વાતો કરે છે અને ઘઉં સાવતા જાય છે અને આપણે ઘઉં જોવા મળવી. અને આમ જો હવે ઢોરને દોવાની તૈયારી પણ કરે છે, પણ થઈ ગઈ છે. અને હવે દી પણ આથમી ગયો છે. હવે જો દી આથમી ગયો છે અને આપણે મહાદેવનું મંદિર છે ના ઝાલર પણ વગડવા મળી છે અને અહીંયા મોરલો પણ બોલી ગયો. હવે તો રસોઈ બનાવશે તો આપણે જાવી હેઠા લોગ ઉતારવી થોડોક. રસોઈ બનાવશે મારી બેન. હવે જો ગેસ ઉપર શાક ચડે છે. મારા બાલ પાછો રહોડામાં રોટલા ઘડે છે. જો રોટલા ઘડવાનું શરૂ કરી દીધું.
જલપાબેને જો બધી પથારી કરી નાખી છે અને એ અત્યારે ઘઉં ભરવાના છે, પટારામાં ઘઉં ભરે છે. તો હવે આપણે તો આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. આ સાથે જ આપણો આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરીશું. પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર ન હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો અને.